ચેકડેમની પ્લેટ અજાણ્યા ઈસમ દ્વારા કાઢીને નાખી દેવામાં આવતા હજારો ગેલન પાણી નદીમાં વહી ગયું, જેને કારણે નદીમાં ખેતી કરતા ગરીબ ખેડૂતોને લાખોના ખર્ચે બનાવેલો જનતા રોડ ધોવાયો. આ બાબતે પોલીસ ફરિયાદ કરવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું છે. તો છોટાઉદેપુરમાં ઓરસંગ નદીનું પાણી વહી જતા પ્રજાને તરસ્યા રહેવાનો વારો આવશે. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર ઓરસંગ નદીના પટમાં રૂપિયા સાત કરોડને ખર્ચે ચેકડેમ બનાવવામાં આવ્યો છે. ચોમાસા બાદ આ ચેકડેમના દરવાજા પ્લેટો મૂકીને બંધ કરવામાં આવે છે કે જેથી આખું વર્ષ છોટાઉદેપુર નગરની જનતાને પાણી મળી રહે. કાળઝાળ ઉનાળામાં પ્રજાને તકલીફ પડે નહીં, પરંતુ ગતરોજ આ ચેકડેમની પ્લેટ કોઈ અચાનક કાઢીને નાખી દેતા હજારો ગેલન પાણી નદીમાં વહી ગયું હતું અને પાણીનું સ્તર ઘટી ગયું. તો આમ જોવા જઈએ તો રેતી માફિયાઓના પાપે રેતીના સ્તર ઘટી જતા ઉનાળામાં પાણીનો સંગ્રહ થતો નથી. ઉનાળાની શરૂઆતમાં જ પાણી સુકાઈ જાય છે, જેમાં ગતરોજ પાણી વહી જતા દર વર્ષ કરતાં પણ વધારે તકલીફ આ વર્ષે ઉનાળામાં પડશે તેમ લાગી રહ્યું છે. હાફેશ્વરથી વેચાતું પાણી વહેલું મંગાવવું પડશે કે જે બાબતે પાલિકાને પણ આર્થિક નુકસાનનો સામનો કરવો પડે તો નવાઈ નહીં. આ બાબતે પાલિકા દ્વારા ચેક ડેમની પ્લેટ કાઢનાર અજાણ્યા ઇસમો વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરવામાં આવશે તેમ જાણવા મળ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર ઓરસંગ નદીના ચેકડેમની દરવાજાની પ્લેટ ઇરાદાપૂર્વક કાઢી લેવામાં આવતા પાણીનો ભારે વેડફાટ થયો છે. જ્યારે ઓરસંગ નદીમાં સીમલ ફળિયા, ધંધોડા, પાદરવાટ, પુનિયાવાટ જેવાની સીમો પર નદીમાં તરબૂચ તથા સકરટેટી અને શાકભાજીની ખેતી કરતા ગરીબ ખેડૂતોની વાડીઓમાં પાણી ભરાઈ જતા આમ ખેડૂતોને અંદાજે ત્રીસ લાખ રૂપિયા જેટલું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે, જેને કારણે ગરીબ ખેડૂતો રોષે ભરાયા છે તો નુકસાની ભરપાઈની માંગ કરી રહ્યા છે. જ્યારે ઉપરોક્ત ગામના લોકોને છોટાઉદેપુર તથા પાવી જેતપુર જવા માટે બારથી પંદર કિલોમીટરનો ફેરો કરવો પડ્યો હતો, જે દર વર્ષની સમસ્યાને લઈ લોક ફાળો ભેગો કરી ગ્રામજનોએ સાત લાખને ખર્ચે જનતા રોડ બનાવ્યો હતો, તે પણ ધોવાઈ ગયો છે અને ફરી ગોળ ફેરો કરવાનો વારો આવ્યો છે, જે બાબતે ભારે રોષ વર્તાઈ રહ્યો છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.